अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
દાદા ભગવાને કીધું કે માણસ જન્મે છે ને, જન્મે છે ત્યારથી જ બોર્ડ વાંચે છે, વે ટુ સ્મશાન, એટલે કે એન્ડ થવા વાળો જન્મ થયો. કેવો? એન્ડ લેસ નહીં, થવાનો એ નક્કી છે. જન્મ્યો માટે મરવાનો, આયુ માટે જવાનું, બાંધ્યું માટે ઉકલવાનું, વીટ્યું માટે ઉકલવાનું અને બાંધ્યું છે માટે છૂટવાનું. આ બધી વસ્તુઓ બટ નેચરલ છે, it's a social matter. અને આ બધી વસ્તુઓ આપણે એક ટ્રાન્ઝેક્શનના ફોર્મમાં જોઈએ છે, એના કારણે રાગ દ્વેષ થાય છે અને એ રાગ દ્વેષની પાછળ અજ્ઞાનતા છે, અને અજ્ઞાનતાની પાછળ જ ભીખ ભય રહેલા છે. અને જેટલા ભીખ ભય વધારે એટલી અસરો વધારે. ભીખ ભય એ અજ્ઞાનતાનું જ પરિણામ છે, એટલી અસરો વધારે. કેમ મુક્ત પુરુષો, આપણે જેને પ્રત્યક્ષ મળ્યા એવા દાદા ભગવાન, કેમ દાદા ભગવાનને ઉદય કર્મમાં આખી જિંદગી ભાડાના મકાનમાં 30 રૂપિયાના ભાડાના મકાનમાં રહેવાનો ઉદય કેમ આવ્યો? બીજ વગર આવ્યો? આટલા સમર્થ જ્ઞાની છતાંય આવો કેમ ઉદય આવ્યો એમને? કારણ કે નક્કી કર્યું તું, મારું પુણ્ય મકાનમાં વાપરવું નથી. મકાન એ રહેવાનું સાધન છે, માલિકી કરવાનું સાધન નથી. જો માલિકી કરવી હોય તો 2 કરોડ રૂપિયા કમાવો અને પુણ્ય 2 કરોડની એમાં વાપરો, અને પછી મકાન ચલાવવા માટે ફાફા. ના સમજાયું? એના કરતા 500 રૂપિયાના ભાડામાં રહો અને 2 કરોડ રૂપિયાના તમે સારા કામ કરો, સુખી સુખી. પેલા 2 કરોડના મકાનમાં દુખી દુખી, કારણ કે પૈસા નથી ને. પણ હવે એટલે આ સ્થૂળ ભાષાને આપણે આધ્યાત્મમાં લેવાની છે કે જ્ઞાની પુરુષે જે પુણ્ય હતી એ પુણ્ય નેસેસિટી માટે જ વાપરી છે. એના માટે શોખ માટે ના વાપરી કે મારે પોતાનું મકાન જોઈએ, પોતાનું વાહન જોઈએ, ઘરમાં ફર્સ્ટ ક્લાસ ફર્નિચર જોઈએ, અપ ટુ ડેટ કપડાં જોઈએ, બધા ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ, as a physical show up જોઈએ. શો અપ ખ્યાલ આવે છે ને? આ બધું જોઈએ તો એ બધી પુણ્ય શું થાય? ત્યાં વપરાઈ જાય. તમારી પુણ્ય હોય તો તમને રિઝલ્ટ તો મળશે, પણ પછી તમે કહો કે મારે આધ્યાત્મ માર્ગ આગળ વધવું છે તો 2% જ બચી હોય, એટલે પ્રોગ્રેસ કેટલો થાય પછી? 98% તમારો ટાઈમ કન્ઝ્યુમ થઈ ગયો આ બધામાં. હવે 2% ટાઈમ તમે આપી શકો અને એ 2% પાછો કન્ટિન્યુઅસ ના મળે.
સ્વામીજી, 2%
સમજાય છે? હવે પેલા એ 95% જો આધ્યાત્મ માટે વાપર્યો હોય, ખાલી 5% જ ભૌતિક માટે એટલે કે નેસેસિટી માટે વાપર્યો હોય, 5% કે 10% નેસેસિટી માટે વાપર્યો હોય, તો જે 90% એનો જે સમય છે એ આધ્યાત્મની ભાવના કરી હોય તો પોતે એમાં સંશોધન કરી શકે. They have a time. The nature will give the circumstances for investigation. પેલાને તો ટાઈમ જ નથી ને, એને ઈચ્છા છે પણ ટાઈમ નથી ને. ખ્યાલ આવ્યો? ઘણા આપણે ઘણા માણસે કહીએ ને આપણે કે ભાઈ જરા એ અનુકૂળતા સત્સંગમાં આવજો ને. અરે કે શું સત્સંગમાં આવીએ કે આ ધંધાની જવાબદારી, ઘરની જવાબદારી, ટાઈમ જ ક્યાં છે? હવે એ ખોટો છે એવું નથી કહેતો, એનો વ્યૂ પોઈન્ટ એવો બન્યો છે કે they fight for requirement. અને દાદા આના સંદર્ભમાં દાદા ભગવાને કીધેલું કે આ જ્ઞાન પુણ્યશાળીઓ માટે છે. એટલે બધા લોકો એવું સમજ્યા કે ભૌતિક પુણ્ય,
ના, એ હોય તો
પુણ્ય નહીં, એવી પુણ્ય કે જેની બધી જ એનર્જી, ક્રેડિટ એ આધ્યાત્મ માર્ગે વપરાવાની છે, પણ જેને પોતાના જીવન જીવવાની નેસેસિટી આસાનીથી મળી શકે છે એવા પુણ્યશાળી.
એ પુણ્ય આપણે ના
સમજાય છે? જીવન જીવવાની જરૂરિયાતો આસાનીથી મળે એટલે એના માટે એફર્ટ કરવાનો નથી. તો બાકીની બધી જે પુણ્ય છે આધ્યાત્મ માર્ગમાં એ એને કામ લાગે. પણ આપણે બધી જ નેસેસિટીની જગ્યાએ અંદર આપણા જે ઈચ્છાઓ, અપેક્ષાઓ અને જે લક્ઝરી લાઈફ જીવવાના જે આપણા વિચારો હોય એટલા બધા ભરેલા હોય કે જેને કારણે પેલો સમય જ ના મળે આપણને. સમજાય છે? ઘણા લોકો કહે છે સ્વામીજી અમને એમ થાય કે અમે તો પૈસે ટકે સુખી છે, ખાવા પીવાની કોઈ ચિંતા નથી, છતાં પણ અમે કે છે જ્ઞાનમાં કેમ આગળ નથી વધી શકતા? મેં કીધું તમારી પાસે જે એક્સ્ટ્રા મની છે, એબવ મની છે, નેસેસિટી કરતા ઘણા બધા એબવ છે, એ બધા મનીનો તમે ઉપયોગ એવો લાયા છો કે રજળપાટ.
પણ ભગવાન તો અમે આનંદ કરવા માટે છે, બસ તે આનંદમાં જ પૂરો થઈ જાય. જેના માટે આનંદ કરો છો છેલ્લે આનંદ વાળા ભાગને બાળી નાખવાનો. ના સમજાય તમે પાછા ઝીરો ના. જો આનંદ વાળો ભાગ હાથે આવવાનો તો એમ લાગે ચલો ભાઈ આટલું તો બેલેન્સ રહ્યું, પણ એ આપણી દ્રષ્ટિ હોતી નથી.